દિયોદર તાલુકાના રૈયા ગામે 3 વર્ષ અગાઉ નજીવી બાબતે હુમલા પ્રકરણમાં કોર્ટે 4 આરોપીને 7 વર્ષની સજા આપતો ચુકાદો સંભળાવતા કોર્ટરૂમમાં સન્નાટો છવાઈ ગયો હતો. દિયોદર તાલુકાના રૈયા ગામે રહેતા ડાઈબેન પૂજાભાઈ દેવી પૂજકના દીકરા સાંજના સમયે બસ સ્ટેશન આગળ પોતાનો ગલ્લો વધાવી રહ્યા હતા. તે સમયે 4 આરોપીઓ એક સંપ થઈ હુમલો કર્યો હતો, જેમાં 5 વ્યક્તિને ગંભીર ઈજા થઈ હતી. જે બાબતની ફરિયાદ દિયોદર પોલીસ મથકે નોંધાઈ હતી. જે કેસ શનિવારના રોજ Deodar additional chief judicial magistrate doctor MS પાંડેની કોર્ટમાં ચાલતા 4 આરોપીને 7 વર્ષની સખત કેદ અને તમામ આરોપીને અલગ અલગ ગુનામાં 68,000નો દંડ આપતો ચુકાદો સંભળાવ્યો હતો.
1/2021ના રોજ બલાભાઈ મફાભાઈ દેવીપૂજક, મફાભાઈ સવસીભાઈ દેવીપૂજક, પ્રહલાદભાઈ સવસીભાઈ દેવીપૂજક અને જોરાભાઈ મફાભાઈ દેવીપૂજક નામના ચાર આરોપીઓએ આ કામના ફરિયાદી અને સાહિદો, જેમાં બે ત્રણ મહિલાઓ અને બે પુરુષ, આ પાંચ જણાની ઉપર લોખંડની ટોમી અને લાકડી વડે હુમલો કરેલો અને એ હુમલામાં બે લેડીઝ અને બે જેન્ટ્સ સાક્ષીઓને ગંભીર પ્રકારની ફ્રેક્ચરની મહાવ્યથા કરેલી, જે અંગેનો કેસ આજરોજ દિયોદરના Additional Chief Judicial Magistrate Doctor MS Pandey સાહેબની કોર્ટમાં ચાલી જતા આ ચારેય આરોપીઓને નામદાર કોર્ટ દ્વારા ગુનેગાર ઠરાવી અને 7 વર્ષની સખત કેદની સજા કરેલી છે અને 68,000 રૂપિયા દંડ કરેલો છે અને દંડની 68,000ની રકમ એ ફરિયાદીને વળતર પેટે ચૂકવવાનો હુકમ કરેલો છે. ફરિયાદ પક્ષ તરફે આ કેસને સાબિત કરવા માટે બધા સાક્ષી પુરાવા તપાસવામાં આવેલા અને ફરિયાદ પક્ષ તરફથી એવી દલીલ કરેલી કે આ કામના આરોપીઓએ જે ગુનો કરેલો છે, સામાન્ય વાતમાં કોઈપણ જાતના ઉશ્કેરાટ વગર મહિલાઓ ઉપર હુમલો કરી અને ફ્રેક્ચર જેવી મહાવ્યથા કરેલી છે, એટલે આરોપીઓને હળવી સજા કરી શકાય નહીં. નહીતર જો હળવી સજા કરવામાં આવે તો ગુનેગારોને આવા ફરીથી ગુના કરવાનું પ્રોત્સાહન મળે. એટલે નામદાર કોર્ટે ફરિયાદ પક્ષની દલીલને ગ્રાહ્ય રાખી અને આરોપીઓને પૂરેપૂરી 7 વર્ષની સખત કેદની સજા ફરમાવેલ છે.